મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણા ઇડર-ખેરાલુ હાઇવે પર અકસ્માત થયો છે. મઢાસણા ગામ પાસે રેતી ભરેલ ટ્રેક્ટર અને કાર વચ્ચે અકસ્માત થયો છે. અકસ્માતમાં પાંચ વર્ષના બાળક અને મહિલાનું કરુણ મોત થયું છે. કારમાં સવાર પરિવારના અન્ય લોકોને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે. બાળકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું છે. ઇજાગ્રસ્ત મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. ઘટના લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. અહીં મહેસાણાથી અકસ્માતની ઘટના સામે આવી રહી છે. ઇડર-ખેરાલુ હાઇવે પર અકસ્માત. મઢાસણા ગામ પાસે રેતી ભરેલ ટ્રેક્ટર અને કાર વચ્ચે અકસ્માત થયો છે. અકસ્માતમાં પાંચ વર્ષનું બાળક અને મહિલાનું મોત થયું છે. કારમાં સવાર પરિવારના અન્ય લોકોને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે. બાળકનું ઘટના સ્થળે જ મોત થયું છે. ઇજાગ્રસ્ત મહિલાનું સારવાર દરમિયાન કરુણ મોત થયું છે.